દેશ ખેતી પ્રધાન છે, પણ દેશની સરકાર ખેડૂતોની સરકાર નથી. અને એટલે ખેતી પ્રધાન દેશના ખેડૂતોએ બારે માસ અલગ અલગ મુદ્દાઓ ઉપર આંદોલનો કરવા પડે છે. ક્યારેક કેનાલમાં પાણી આપવાનું આંદોલન હોય, ક્યારેક સૌની યોજનાનું પાણી ફલાણા ડેમમાં નાખો આંદોલન, ક્યારેક ખાતર નથી મળતું એનું આંદોલન, ક્યારેક આ નવી જમીન માપણી રદ કરો એનું આંદોલન, ક્યારેક કે દીપડો આવીને છોકરીને બચકું ભરી ગયો એ દીપડો પકડો એનું આંદોલન, ક્યારેક સિંહ આવી ગયો, શોર્ટ સર્કિટ થઈને મરી ગયો, ખેડૂતને ખોટી રીતે જેલમાં પૂર્યા છે એને છોડો એનું આંદોલન, ક્યારેક એપીએમસીમાં કડદો થાય છે એનું આંદોલન, ક્યારેક ખેડૂતના ખેતર ઉપર જીબી વાળા વીજળી વાળા ખોટી રીતે દાદાગીરી કરીને થાંભલા નાખી જાય તો એ થાંભલા નાખની વિરુદ્ધનું આંદોલન, ક્યારેક રોડ રસ્તા નીકળે જમીન સંપાદનનું આંદોલન, ક્યારેક ટીપી નીકળે ટીપીના નામે 40% જમીન કાપી લે એનું આંદોલન, ક્યારેક નકલી બિયારણ કોક પકડાવીને ખેડૂતોને છેતરીને વયો જાય એનું આંદોલન, ક્યારેક ટેકાના ભાવની અંદર માલ દેવા જાઓ ત્યારે સારો માલ હોય તો પણ કટકી લેવા માટે થઈને પહેલા રિજેક્ટ કરે ને પછી પૈસા આપો તો સિલેક્ટ થાય એની સામે લડવાનું. દોસ્તો, આ દેશ ખેતી પ્રધાન હોય તો ખેડૂતોને આટલી સમસ્યા ન હોવી જોઈએ. પણ રોજ જાગીને ખેડૂતોને અલગ અલગ મુદ્દે લાઈનમાં ઉભા રાખવાના, માવઠું આવ્યું લાઈન, હજારો પ્રશ્નોથી ગુજરાતના ખેડૂતો આજે દુખી થઈ રહ્યા છે. ત્યારે ખેડૂતના દીકરાઓ, એમાં રાજુભાઈ, પ્રવીણભાઈ, ઈસુદાનભાઈ, ગોપાલભાઈ, ચૈતરભાઈ, આ બ્રિજરાજભાઈ, મનોજભાઈ, આ બધા અનેક ખેડૂતોના દીકરાઓએ બીડું હાથમાં ઝડપ્યું છે કે હવે ખેડૂતોની સરકાર ગુજરાતમાં લઈ આવવાની છે. દોસ્તો, દેશ ખેતી પ્રધાન છે છતાંય ખેડૂતોને સમસ્યા છે. દેશ બુટલેગર પ્રધાન નથી, પણ બુટલેગરોને કોઈ સમસ્યા નથી. કોઈ દિવસ જોયું ગુજરાતમાં કે અખિલ ગુજરાત બુટલેગર મંડળ દ્વારા આંદોલન કરવામાં આવ્યું? નહીં. બુટલેગર સમાજ દ્વારા ક્યારેય ધરણા નથી કરવામાં આવ્યા કે ભાઈ દારૂનો પૂરો ભાવ નથી આવતો, માલ ટાઈમે નથી આવતો, વેચાતો નથી, કસ્ટમરોને તકલીફ પડે છે પોલીસના કારણે, એવી કોઈ ફરિયાદ અખિલ ગુજરાત બુટલેગર એસોસિએશન દ્વારા કરવામાં નથી આવી. કેમ? કેમ કે સરકાર બુટલેગર પ્રધાન છે, ખેડૂત પ્રધાન સરકાર નથી. દેશ ખેડૂત પ્રધાન છે, રાજ્ય ખેડૂત પ્રધાન છે, સરકાર બુટલેગર પ્રધાન છે દોસ્તો. અને એટલે બુટલેગરોને આ રાજ્યમાં કોઈ તકલીફ નથી, તકલીફ ગુજરાતના ખેડૂતને થઈ રહી છે. અને એ ખેડૂત માટે લડવા જ્યારે આમ આદમી પાર્ટી આગળ આવી.